હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તો બારસો એંસી રૂપિયાથી લઈ પંદરસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તો પાંચસો રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તો પાંચસો છ રૂપિયાથી લઈ છસો બે રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે આઠસો નેવું રૂપિયાથી લઈ એક હજાર પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર ઓગણીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો તેત્રીસ રૂપિયાથી લઈ એક હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો છેતાલીસ રૂપિયા છે. હવે.